ને એમ કહેતા હતા કે શિવાનીને દર ખેલ આપણે ડેકોરેશન ને એવું બધું કરતા હતા, એટલે મહિને ને મહિને તમને જણાવતા હતા, પણ વિહાનભાઈ વખતે તો આપણે એવું કઈ જણાવ્યું નથી. એટલે આજનું ડેકોરેશન એ કમ્પ્લીટ છે અને વિહાનભાઈને તૈયાર પણ કરી દીધો છે.
તૈયાર પણ થઈ ગયો છે.
ડાકલો લાગે છે. પેલા વિહાનને જો, અહીં ક્યાં જાઓ?
હા, એ લે, એ લે, તને દાંત હોય છે ને.
લે, સ્માઈલ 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 હોતા આવે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિરામણમાં રોટલી પણ આપણે બનાવી નાખી છે. અને પેલા આવતા રહ્યા ગાને કૂતરાને રોટલી દેવા. હજુ આપણે શિરામણ બાકી છે. અંકિતાબેન ઉઠી ગયા એટલે એ ચા બનાવવા બેઠા છે. મેં કીધું હું ગાને કૂતરાને રોટલી દઈ આવું. અને આજે તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે પાછો રહી ગયો છે, નકર હરોવડા બે આવી ગયા. હું જાગી પાંચ વાગ્યાથી પછીના બે હરોવડા આવી ગયા. અત્યારે થોડો ઘણો એમ કહેવાય કે ઝરફર ઝરફર જેવો આવે છે. હમણાં આની પેલા થોડા ખારા છાંટા આવી ગયા વરસાદ. એટલે આજે તો એમ કહેવાય સવાર સવારમાં વરસાદનું આગમન થઈ ગયું. ખાઈ લીધી છે. હવે કૂતરાની રોટલી છે આપણે એક બાજુ મૂકી દેવી. કૂતરા હમણાં આવશે એટલે ખાઈ જશે. હમણાં દેખાશે તો અત્યારે દેખાતા નથી, ક્યારેક ક્યારેક તો હાજર જ થઈ જાય. કેમ ગેસ બંધ કરી દીધો? ગવણી નીકળી ગઈ એટલે ગેસ બંધ કરી દીધો. બીજી ગવણી ગોતો હવે હો ફિટ થઈ જાય. પણ તો ગેસ તો ચાલુ રાખો, ધીમો કરી દેવાય. ધીમા ધીમા સાતો પાકે. ધીમો ધીમો હોય તો ઉભરા આવે. ગેસ ધીમો હોય તોય છે. અમારે તો અંકિતા બેન નું આવું કાંક કામકાજ હોય. અત્યારે ચા પકવવાનું હાલે છે. રોટલી તો આપણે બનાવી નાખી. થઈ રહી છે એટલા સાઈ. તાજું દૂધ લઈ આવ્યા છે અંકિતા બેન. દોવાનું ચાલુ હોય ને એટલે તપેલીમાં તાજું દૂધ લઈ આવ્યા. તાજા દૂધનો ચા બનાવે છે. ઘણી વાર તો હાંજના દૂધનો હતન બનાવી હપ હપ. દૂધ તો ક્યારેક સવારમાં હપ દોવા ન દે ને તો નહીં. હાલો તો અંકિતાબેન સરસ મજાનો ચા બનાવી નાખશે. એ જે ચા હજી પાકે ને એ પેલા આપણે કબૂતરને ઘઉં નાખેવી, સણ નાખેવી ગાસી માથે જઈને. તો આપણે ફટાફટ પેલા તો સણ જ નાખી દેવી. હવે ધીમે ધીમે કબૂતર આવવા માંડ્યા છે. પેલા નતા આવતા, હવે આવે છે. કેમ કે સણ ખૂટી જાય છે રોજે રોજની, એટલે આપણે ટાણાસર સણ પેલા નાખી જ જવાની. અને આજે કાંક આવું અત્યારમાં સરસ મજાનું વાતાવરણ છે અને થોડા ઘણા વાદળા તો બહુ જ દેખાય છે. સૂરજ દાદા કઈ દેખાતા નથી ને આ બાજુ તો વરસતો હોય ને એવું જ લાગે છે. કેમ કે હવે આમ કાળું ડબ્બાંગ વાદળા દેખાય છે. પવન સકા ને એવું બધું હોય ને એ બહુ કઈ દેખાતું નથી, એટલે વરહતો જ હશે નક્કી. તો આપણે શિરામણ તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ રોટલી અને ગાજરનું અથાણું છે. આજે તો અથાણું, રોટલી ને શાક એવું શિરાવાનું છે.
તમારા શિવાની શાબાશી આપજો. મને શેકાવાનું જલ્દી એને આરામથી ખોઈ લીધું.
હે હા, ચાલો શિવાની બેન જાગી ગયા છે અને વંશભાઈ તો જાગી ગયા છે, કેરના તૈયાર હોતન થઈ ગયા છે.
ખાવા હાટો કર્યો.
કેટલા એમ કે હાથ હજુ વાગ્યા છે તો કેરનો તૈયાર થઈ જશે. નિશાળે જવા હાટું થાય હફા બે કે મોડું થાય મોડું થાય એમ કરે. તો હાલો હવે શિવાની બેન તો આવી જશે. પેલા શીરાવા દે કે પછી શિવાની નું એવું કઈ ન હોય, નક્કી ન હોય અમારે. ક્યારેક સવાર સવારમાં જાગે ને ત્યારે નોય રે. હું કીધા બા પાસે છે અત્યારે અગર કશે મમ્મી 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 જાગીને આવ્યા જો મમ્મી તો દાંત કાઢે જ કેવી. અને વિહાનભાઈ નું હાલું આયા છે, એને હિસકાવાનું હાલે છે. શિવાની બેન ને આપણે છે ને અત્યારમાં રમતે સડાવી છે. વીખવામાં પેલો નંબર ફરતું ડાલ બનાવી દઉં છું તને કુબલા. મેં કીધું રમતે સડી જાય ને તો અત્યારે છે ને સાટા આવેલા છે ને એટલે કુબલા સરસ મજાના બને છે અને તાસના હારા બને નહીં શિવાની? નાખ આમ આમ કર આમ કર તો કર બસ હવે નાખી આમ કર. રમતે સડી જાય ને તો સારું. હમણાં જોઈજો ઈ બનાવશે જોજો. એમ ન બને કુબલો. લાવ બનાવી દઉં. આમ જ રમ હાલ પર પર પાછું પર આમાં બનાવજે કુબલા હો. હા રમવા મળો હાલો રમ તો મને બેસાડી સારું. હા હાલ બનાવી દઉં, લાય બનાવી દઉં કુબલા હો. અત્યારે છોકરાને છે ને આવું જ રમવાની મજા આવે વરસાદની નહીં. જોજે હમણાં બનશે કુબલો, જોજે ધ્યાન રાખજો હો. જો હમણાં વીક નાખશે જોજે. એક જ પગ ઓલો કરે પાછો, એક પગ બાથે મૂકીને વીક નાખે તરત જ તે. હાલે બને તારા છે
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હવે આપણે એમ કહેવાય કે આખી વાડી અને ઢુકડી વાડી બે વાડી આપણે મગફળીનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને વાળા વાળા બધે ફરતી બાજુ બાંધવાના હોય, ભૂંગળા ન આવે એની માટે ઝટકાના વાળા પણ આપણે બંધાઈ ગયા છે. અને હવે બે દિવસથી એમ કહેવાય વરસાદ આમ બહુ ફૂલ નહીં થતો પણ આમ રેડી રેડી આવે છે. કેમ કે આમ ભવન એવું બધું આમ કોરું થઈ ગયું ને તો એ પાછું ભીનું થઈ જાય એ ટાઈપનો વરસાદ આવે છે. અને આજ તો વિહાનભાઈ આપણે આઠ મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે ને એનું ડેકોરેશન અંકિતા અને વંશની કેવડી મહેનત છે ને એ આપણે હવે જોવાનું છે. હા,
યાર ના ઈ બે મહેનત કરે છે. વંશભાઈ નિશાળે થી એવા પછી આવતા બધી એને સંભાળ્યું, મને તો ખબર જ નહીં હતી. એને જ કીધું કે વિહાન આજે આઠ મહિનાનો થઈ જશે એટલે એના માટે કે ડેકોરેશન કરવું છે. તો મેં કીધું શિવાની હુરાવું ને પછી ડેકોરેશન કરજે, અને શિવાની તો વીખી નાખે. એટલે શિવાની હુરાવી પછી એને ડેકોરેશન કરવાનું ચાલુ કર્યું. ને એમ કેતા હતા કે શિવાનીને દર ખેલ આપણે ડેકોરેશન ને એવું બધું કરતા હતા એટલે મહિને મહિને તમને જણાવતા હતા, પણ વિહાનભાઈ વખતે તો આપણે એવું કઈ જણાવ્યું નથી. એટલે આજનું ડેકોરેશન એ કમ્પ્લીટ છે અને વિહાનભાઈ ને તૈયાર પણ કરી દીધો છે.
તૈયાર પણ થઈ ગયો છે.
ડાકલો લાગે છે. પેલા વિહાન ને તો અહીં ક્યાં જાવ લે સ્માઈલ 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 હોતા ના આવે, દાંત કાઢતા હોતા ના આવડી જાય.
એ લે તને દાંત હોય છે ને.
તને ખબર છે તારા માટે ડેકોરેશન કર્યું છે એમ.
તો અત્યારે એમ કહેવાય કે મોન્સૂન ની સિઝન છે એટલે તો મોન્સૂન ઉપરથી ડેકોરેશન થયું છે. હા
વંશન ઉપરથી જ કરવાનું હોય ને, એવો મગજ હાલો કોનો વંશભાઈ નો.
હે વંશ નો હાલ્યો કે અંકિતા નો હાલ્યો?
જો વંશનો હાલો વંશનો હાલો હોય એવું લાગશે.
ના ના, મેં કીધું તું લે, મેં કીધું તું બનાવવાનું છે
તે કીધું તું ને.
હા
હા
અને હું એને ઉઠાડવા ગયો તો નકરી આરામથી પૂછી.
એવું હતું, આરામથી હતું. જો વંશે હાસુ કહી દીધું.
વંશે અંકિતા બેન જગાડી આવ્યો પછી બે થઈને બનાવ્યું.
તો આપણે વંશભાઈ આવું કાંક સરસ મજાનું ડેકોરેશન કર્યું છે ને એમાં લખ્યું છે, શું લખ્યું છે?
વિહાન
વિહાન. વિહાન લખ્યું. ત્યાં લખ્યું કે અંકિતા લખ્યું?
અંકિતાને.
અંકિતા લખ્યું. તો આમાં અત્યારે ચોમાસું હાલે છે ને એટલે મસ્ત મજાની જો છત્રીઓ કરી છે ને પછી એક બે ત્રણ સ્ટાર છે ને તારોડિયા દેખાય જોતો ખરી ક્યાં વાદળ
વાદળા છે, વાદળા છે એમ ગોટા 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 છે, એમાં વાદળા કર્યા ફૂલડા ટાઈપ ના.
પણ દેખાય છે તારોડિયા જેવો. વાદળા શક શું છે?
એક વાદળું છે બે તરડી છે.
ઠીક, આમાં કયું વાદળું કયું?
તારોડિયા આમ ખાસા હોય, આમ નો હોય, આમ વાદળા હોય.
હા ઠીક, એવું છે. તો આ ટાઈપના કાંઈક વાદળા કર્યા છે જેવું થાય એવું કેતો.
એટલે
અને આઠ મહિનાનો આઠડો કર્યો છે, આઠ મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો ને એનો.
નવમા મહિનામાં બેસી ગયો, આઠ મહિનાના પહેલા
હા હાલો ટોપીને હોવરાવો એટલે એક મસ્ત મજાનો ફોટો પાડી લઈ.
બેસી જશે. હવે ટોપી હુરાવા ન હોય, બેસી જા
હા રો તો બેસી જાય. હા હા એને મજા નહીં આવે ટોપી રેવા દે ફાન.
હજી વિહાનભાઈ છે ને
હા હા
બેસવા બહુ શીખ્યા નથી વિહાનભાઈ, એટલે આમ ચાલી રાખવા પડે વિહાનભાઈ. અને આઠ મહિને ને બેસવા મળે, પણ વિહાનભાઈ પેલો તાવ આવી ગયો ને તે બેસવા ન શીખ્યો. એવું
શિવાની તો આઠ મહિના થઈ કાતો બધું આમ વીખી નાખતી.
આ હોતા ને એવું જ કરશે.
હા હમણાં એમ કરશે.
બે રેજો વિહાન, એ એ આઈ તાર કાકા હમ જો
વિહાન ઓય વીખવાનું ચાલુ કરી દીધું.
છત્રી વીખ નાખી દો.
હા એ હવે ભલે વીખતો રેવા દેવો. હા વિહાન ઓય.
સપટી વાગ્યા ન્યા જોવે છે, ક્યાં સપટી બોલે છે એમ જોવે છે. બેઠા હો ભાઈ, આ તો બેઠા આઠ મહિને બેસવા મળ્યા હોતા ને યાદી રહી જાય છે નહીં.
હા આઠમા મહિના બેહવા મળ્યો.
વિહાન
હા ફોટા પડલે હરખા.
મામા મોકલજો.
ચોખા નો ખવાય.
શિવાની આલી આવે જો આવે જો
આવા જો હવે એને. શિવાની બેન આમ રમ હાલ હાલ બટા અહીંયા હાલ તો ખરી. અમારે કેમ કે આવું કાંક ડેકોરેશન કરવાનું હોય ને એટલે શિવાની બેન ને આગી રાખવી પડે. આમ જો
શિવાની ના આવે તો હાલ તો શિવાની આમ જો
સમજો
તું આ બે જા, તું આ બે જા.
એ તો વીખી નાખશો બધું તમે.
આવી ખેલ નાખી બધું વિખેલ, બધું વિખેલ. આની મહેનત ખેલમાં જવાનું.
અને આ શિવાની છે વિહાન ને જોવે છે, ટોપી પહેરીને તૈયાર કર્યો છે ને એની સામું જ જોઈ રહી છે એક તારી.
વિહાન ટોપી પહેરીને બેહાર્યો હતો ને એટલે શિવાની ટોપી પહેરીને બે ગમતો.
શિવાની, તું કેટલા મહિનાની થઈ?
એ કેટલા મહિના થઈ?
આટલા વર્ષની.
જો વિહાન આઠ મહિનાનો થયો ને એટલે એક વર્ષ ને માથે આઠ મહિનાની શિવાની થાય.
બે વર્ષ.
એવું થાય.
હા, એક એક વર્ષ નો બેન ફેર.
શિવાની નાની હતી ને ત્યારે એ નવમા મહિનામાં બેઠી ને ત્યારે એ ચોમાસામાં, હા ચોમાસામાં ત્યારે નવમા મહિનામાં બેઠી અને વિહાન આઠમા મહિનામાં બેઠો ચોમાસામાં.
ત્યારે આપણે હા,
હા
આ બે વર્ષની થાય.
એક વર્ષ નો ફેર છે બે.
હા, હું
વિહાન વરસ નો થશે ત્યારે શિવાની બે વર્ષની કમ્પ્લીટ થશે. આને એકવીસ તારીખ છે અને આને પચીસ તારીખ બર્થડે.
બર્થડે.
હા, મહિનો તો એક જ છે, દસમા મહિના. તો અત્યારે શિવાની પપ્પા અગાશી માથે વિયેવા છે પવન ખાવા, બહાર ખાવા. કેટલો પવન છે પણ
પવન તો બહુ આવે છે, પણ અત્યારે ચોમાસાનું વાતાવરણ આવે ને એટલે આમ ફરતી બાજુ હોય હરિયાળી હરિયાળી લાગે. અગાસી પર આવ્યું એટલે પવન
વધારે વધારે પવન તો આવે જ ને, નીચે એટલો પવન આવતો હોય તો અગાશી માથે કેટલો પવન આવે. તો આપણે અગાશી માથેથી ને હેઠા આવતા રહ્યા છીએ, કેમ કે શિવાની બેન ઓલા ઘરે રમતા હતા ને ના પાળી ગઈ. અગાશી માથે હતા ને કાંઈ મમ્મી એમ કરીને હાલતી થઈ, નકર હજી એમ જોયું છે કે શિવાની કેવી અસર રમે છે ને એકલા એકલા કાંઈ ઉપાધિ નહીં, કાંઈ ફંદાઈ નથી કરતી. અને કા ભાળે ગઈ એટલે વી આવી કેવી.
થોડા થોડા એમ તો તું હોય ઠેઠ ઓલા જૂના ઘરે બેઠી હતી ને નાખી થોડા ઘણા આવી ગયું.
આમ જો બે ફઈ ભત્રીજી આયલા આવે છે. અગાશી માથે આપણે ન જાવ ને તો એવી રમતી હતી ને તો કાંઈ નતો ફન નહીં ન કરે ને અમે જોજો મમ્મી મમ્મી
હા, બધું ભૂલી ગયું, પણ હવે તારે કેટલા તો ભૂલી ગયું.
ભાઈ ગઈ ને એટલે અગાશી માથે કાલ નાખી ને કે મમ્મી એ તું કામ બી આવી ના રમાય નહીં.
રમતી હતી પોતે દેખાણા.
મને પણ થોડી ખબર હતી, હું તો એને હામુક ને પપ્પા ને એમ કઉ છું શિવાની ઓલા પણ કેવી અસલ રમે છે એમ કઉ છું, કાજે એને આમ કર જોયું
માન ચડાવ્યું તો આપણે વસીમ ક્યાંક ત્યાં ભાઈ કે તો
સમજો ટ્રેક્ટર માં બધે જાય ત્યાં રમવાનું ચાલુ કરી દે અને ન્યા બે જાય, કોઈને ખબર ન હોય શિવાની આઈ બેઠી છે એમ. હે ના બેહવાનું હોય. તો અમારે અંકિતાબેન આજની રસોઈ સરસ મજાની બનાવે છે. ઓહો હો હો, આજ તો રસોઈમાં જમાવટ પડે એવું હોય. કુડલા
પહેલી વાર બનાવ્યા છે તો એ વાર
કેવા
પહેલી વાર બનાવ્યા છે જો બધાય.
પહેલી વાર બનાવ્યા છે અંકિતાબેન અમારે. અંકિતાબેન ધીમે ધીમે હવે રસોઈ બધી શીખતા જાય છે ને અંકિતાબેન?
શીખી તો પડે ને, એટલે ભણવા તો ન જવું હોય પણ પછી આ રસોઈ તો બધા શીખે એવું કરે અંકિતાબેન, એટલે કુડલા શીખે છે. હારા જ થયા છે, સાંટા ન ઉડે જો એમ હળવે અક્ષર. હવે ગેસ તો થોડોક વધારો ત્યારે સડે ને, કાસો રહ્યો જો હજી રેવા ગેસ વધારીને થોડોક રેવા દેવાનો તો પછી ફેરવશો પાછા. ખારું. હાલો તો અંકિતાબેન કુડલા બનાવે છે ને આ બાજુ બહાર તો વાળુનું પણ ચાલુ થઈ ગયું છે. વિહાનભાઈ ને વંશભાઈ ને અને બધાને નકરા કુડલા જ ખાવાના છે. શું વાળુમાં કે બાયું આખોડી બીજું કઈ રાંધે નહીં, નકરા કુડલા બનાવી નાખે. એ વંશભાઈ નકરા કુડલા જ ખાવાના છે?
હાલો ગુડલા ખાવા.
કુડલા ખાઈ નાખો તઈ. હું કેમ ફંદ હાલે છે બેન ને
માયું મને માયું
પાટો મારે છે.
માયું મને માયું
કોઈને માર્યું? તાર પાપા એ માર્યું? તાર પાપા એ માર્યું તને? શિવાની ને શેના ફંદ હાલે છે?
મને લઈ જાઓ તમે ભાઈ રખડવા.
અને શિવાની પપ્પા છે ને જાતા નહીં, શિવાની કે છે હાલ હાલ એમ કે છે. શિવાની પપ્પા ઘરમાં લઈને આવ્યા તો જાવું તો ને બહાર, એને ગમતું ન હોય આંટો મારવા લઈ જાવ ને
ના ના નથી લઈ જાય.
એમ કે હાલ લઈ જાવ એટલે તરત સારી રીતે જો
હાલ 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 ઊભો થા, હાલ ચાલો.
તો રહી ગઈ સાની.
એ
આવડું એક ન આવતું.
હું બે માં દીકરી જોવા મળ્યા બસ આ હે એ એ આમ તો જો શિવાના જોત આવડે જો ક્યાં શું છે? ઉંદરડી છે.
તો પણ એ ઉંદરડી માળામાં શું કરતી છે?
એમાં એવું છે કે આમાં છે ને સકલીના બચ્ચા છે ને આમાં,
આજે નાખી ઉંદરડી આવી.
એટલે આમાં ઉંદરડી હતી એટલે સકલી પછી વાહે થઈ.
હા, તો ઉંદરડી આઈ બે હેઠે પડ્યા, પછી ઉંદરડી આ નીચે ગઈ, સકલી પાછી ના ઉડી ગઈ.
આમ તો આમ તો શિવાની આમ તો આમ આ શિવાની જોવાનું તો જો ઉંદરડી જો આમ ભાઈ ગઈ, જો આમ ભાઈ ગઈ.
બટી કરો બટી કરો એમ કે છે, ક્યાં ગઈ? મેં કીધું બસું છે સકલીનું, મને એમ થયું.
બસ નથી, ઉંદરડી છે એટલે સકલી વાહે થઈ એવું છું.
ક્યાં ગઈ? વહી ગઈ, ખોવાઈ ગઈ, ખોવાઈ.
આમ જો, શિવાની જોવાય તો હા બાવ.
હું આગે હુઈ ગઈ છે તો જ દેખાય, નકર દેખાઈ ગઈ
એમાં એવું છે કે આમાં જો- આમ તો સકલી જો આમ તો ધ્યાન રાખીને બેઠી છે.
ને ઉંદરડી પહોંચી ગઈ છે હો.
હા, ઉંદરડી ગઈ ને એટલે વાહે થઈ.
વાહે છે ઉંદરડી વહી ગઈ હોય ને ત્યાં માળી રખડતી હોય ઉંદરડી. જો ભાવ હવે ન્યા જોવે છે, ના દેખાય નથી.
હા જો બાવ ક્યાં છે? બાવ છે ને બાવ
ક્યાં છે બાવ? ક્યાં છે?
બાવ.
છે તો હજુ તો અંજવાળું હોય એવું લાગે છે ને વાળું કરવા આપણે બે ગયા છીએ. અંજવાળું નથી લાગતું તમને?
પણ ટાઈમ અત્યારે ઘણો થઈ ગયો છે. અત્યારે કેટલું આઠ વાગવા આવ્યા તો હા અંધારું નથી થયું, બોલો કેમ એવું છે?
હવે લાંબો દિવસ થઈ ગયો છે એવું નથી?
એવું એવું નથી, આજનો દિવસ જ ખાલી લાંબો છે એટલે થોડું વેજે અજવાળું છે, નકર તો અંધારું થઈ જ ગયું હોય.
એવું તો છે. હા,
અને આપણે વાળું પાણીમાં એમ કહેવાય દૂધ ને રોટલી છે ને હારવાર પુડલા છે. પુડલા આપણે થોડા ગરમા ગરમ ખાઈ લીધા છે, ઠરી ગયેલા બહુ ભાવે નહીં એટલે રોટલી ઉપાડી ઘઉંની.
કુડલા પણ છે, એટલે રોટલી બનાવરાવી, નકર બનાવવાની નથી, બનાવરાવી તમે, નકર તો કુડલા અને દૂધ ને એવું જ બધાને વાળું કરવાની હતી. પણ શિવાની પપ્પાએ પેલા ખાઈ લીધા ને એટલે કે હવે હું કુડલા નહીં ખાઉં, મારે રોટલી જોઈશે એમ નહીં, રોટલી બનાવરાવી. અને પછી ગાજરનું અથાણું આપણે લેતા આવ્યા છીએ, તો ગાજરનું અથાણું ને એવું બધું આપણે વાળુમાં છે. અને મોટા ભાઈને એના બધા એ વાળું કરી લીધી છે. હવે શિવાની પપ્પાનું હું બા બસ એટલા બાકી છે, તો વાળું પાણી કરી લેવી આપણે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.